નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાના થરાદ તાલુકામાં શિવનગર પાર્કર આંબેડકર ગ્રાઉન્ડ ખાતે બારોટ સમાજના પ્રથમ સમૂહલગ્ન આયોજન કરવામાં આવ્યું. વયવંચા બારોટ સમાજ દ્વારા બારોટ સમાજના પ્રથમ સમૂહલગ્ન કરવામાં આવ્યું, ત્યારે વાવેચી થરાદરી તથા હિન્દવાની પરગણાના બારોટ સમાજના આગેવાનો અને યુવા પેઢી દ્વારા સમસ્ત બારોટ પરિવાર દ્વારા સમૂહલગ્ન આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી એક હજાર આઠના મહંત હિંગોલેશ્વર પીર મહારાજની ગાદી મહંત શ્રી એક હજાર આઠ પ્રયાગ ગિરિપીર બાપુ થાવર મઢ ધાનેરા દ્વારા જે નવદંપતીએ પ્રભુતાના પગલાં પાડ્યા એમને આશીર્વાદ આપ્યા હતા અને બાપુએ નવદંપતી દ્વારા ડબલ બેડ, પેટી, પલંગ, મંગલસૂત્ર, નાકની ચૂક, બજોટ, તાંબાની હેલ નવદંપતીની સુખીબાના હાથે અર્પણ કરવામાં આવ્યું હતું. અને પ્રયાગ ગિરી બાપુએ આખી બારોટ સમાજને એક નવો સંદેશ આપ્યો હતો અને આશીર્વાદ આપ્યા. અને મર્દપીર દાદા સંત શ્રી દિનેશ દાદા લથેડી કચ્છ દ્વારા પણ આશીર્વાદ આપ્યા હતા. આખી બારોટ સમાજના લોકો આનંદ અને ઉલ- ઉલ્લાસ દાંડિયા રાસમાં ઝૂમી ઉઠ્યા હતા અને અનેક કલાકારો જેમાં રસિકરાજ બારોટ, યોગેશ બારોટ, કુલદીપ બારોટ, ગીતાબેન બારોટ, સપના બારોટ, દિનેશ બારોટ, લોક સાહિત્યકાર સનરાજ બારોટ જોરદાર રમઝટ બોલાવી હતી તથા બારોટ સમાજમાં ખુશીઓની લહેર જોવા મળી હતી. અને આ પ્રસંગને શોભાવા મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ભાઈ શ્રી પરબતભાઈ તથા એમની કાર્યાલયના હેમજીત તથા અતીત ગુલાબ ગીરી શાંતિગીરી ભોજનના દાતા બન્યા હતા અને મંડપના દાતા શ્રી નટુભાઈ વાણિયા, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, આંબાભાઈ સોલંકી, મોંગીલાલ પટેલ, પંથુભાઈ રાજપૂત, રમેશભાઈ રાજપૂત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પિરોમલભાઈ નઝર સાહેબ તથા કે કે ડોહર અને બારોટ સમાજના ખૂણે ખૂણેથી પધારેલ અતિથિ મહેમાનોને માનવ મેળો ઉમટી પડ્યો હતો. આ પ્રસંગને શોભાયમાન બનાવવા માટે કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, સાઈટ, સોનેતર, કોલિયારા, પાટણવાડો, વાવેચી, થરાદરી તથા હેદવાની તથા થરાદ યુવા બારોટ સમાજના બધા ભાઈ દ્વારા બધા દાતાશ્રીઓને તથા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અહેવાલ પ્રધાનજી ઠાકોર.